આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને કાયદા વિભાગના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ, કાયદા વિભાગના સચિવ શ્રી યુએન ભટ્ટ સાહેબ, મનોજ દાસજી, ગુજરાતના બાર કાઉન્સિલ વકીલના અધ્યક્ષ જે જે પટેલ સાહેબ, કમલભાઈ ત્રિવેદી સાહેબ, અહીંયા ઉપસ્થિત સમગ્ર જિલ્લામાંથી પધારેલા તમામ વકીલ મિત્રો, પ્રથમ તો આપ સૌને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે આપ લોકોની નોટરી તરીકે જે પસંદગી થઈ છે બદલ તમામ વકીલ મિત્રોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. નોટરી એડવોકેટ દેશના વિકાસમાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ કાયદાકીય પ્રક્રિયામાં વિશ્વાસ, સુરક્ષા અને પ્રમાણિકતા સ્થાપિત કરવાનું મુખ્ય કામ કરે છે. નોટરી એડવોકેટનું સૌથી સૌથી મુખ્ય કાર્ય કે તેઓ દસ્તાવેજ પર સહી કરનાર અને વ્યક્તિની ઓળખની ચકાસણી કરી તેઓ ખાતરી કરે છે કે તે વ્યક્તિ સ્વૈચ્છિક રીતે અને સંપૂર્ણ સમજ સાથે સહી કરે છે. આનાથી છેતરપિંડી અને ફ્રોડ થવાની ખૂબ શક્યતાઓ ઘટતી હોય છે. એમાં આપની પાયાની મહત્વની ભૂમિકા હોય છે. નોટરી દ્વારા પ્રમાણિત કરેલા દસ્તાવેજોને કાયદાકીય રીતે માન્યતા મળતી હોય છે. તેમનું સત્તાવાર સીલ અને સહી સાબિત કરે છે. દસ્તાવેજ યોગ્ય રીતે અને યોગ્ય પક્ષકારો દ્વારા જ્યારે બનાવવામાં આવતા હોય ત્યારે નોટરીની એમાં ખૂબ મુખ્ય ભૂમિકા હોતી હોય છે. ખાસ કરીને મિલકતના દસ્તાવેજો, વેચાણ ખત, લીજ કરાયેલા પ્રમાણિત દસ્તાવેજો, આ બધી જ જગ્યાએ જો નોટરીના સહી સિક્કા હોય તો કોર્ટની કાયદાકીય પ્રક્રિયામાં પણ ખૂબ સરળતા રહેતી હોય છે. તમને જે રીતે સરકાર દ્વારા નોટરીમાં નિમણૂક આપવામાં આવી છે ત્યારે ખાસ કરીને લોકોની સુવિધામાં જે રીતનો વધારો સરકાર દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવતો હોય છે, આપ દ્વારા પારદર્શક રીતે નોટરી થાય અને નોટરી દ્વારા જે રીતે સરળતા થતી હોય છે, અત્યારના યુગની અંદર ઓનલાઈન પ્રોસેસ એ પણ આપણા માટે ખૂબ જરૂરી હોય છે. આ પ્રોસેસ દ્વારા આપણે કાયદાકીય સરળતા પણ મળતી હોય છે. તો આનો વધુમાં વધુ ઉપયોગ સારી રીતે થઈ શકે એ પ્રકારે વ્યવસ્થા જ્યારે આપ દ્વારા સરકાર દ્વારા આપને જ્યારે સોંપવામાં આવતી હોય ત્યારે અને આ વ્યવસ્થા તમારા દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવે એવી પણ અમે અપેક્ષા રાખવી છે. અને ખાસ કરીને સરકારશ્રી દ્વારા જ્યારે આપને નોટરી બનાવવામાં આવ્યા છે પંદરસો કરતાં વધારે, સાહેબ પ્રથમવાર આવડો મોટો કાર્યક્રમ રાજ્યની અંદર થતો હોય છે, એકી સાથે આટલા બધા નોટરીને જ્યારે સર્ટિફિકેટ આપવાની વાત આવતી હોય ત્યારે હું પ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી અને આદરણીય ગૃહમંત્રી સાહેબને અભિનંદન આપું કે સરકાર દ્વારા જે રીતના પંદરસો કરતાં પણ વધારે નોટરીના સર્ટિફિકેટ જ્યારે ઇસ્યુ કરવાની વાત આવતી હોય ત્યારે આપ દ્વારા ખૂબ સારી રીતે કામગીરી થઈ શકે અને ભવિષ્યની અંદર આપ પણ સારી રીતે બધાને ઉપયોગી થઈ શકો એવી પણ હું મારી હૃદયપૂર્વકની બધા મિત્રોને શુભકામના પાઠવું છું. અને ખાસ કરીને નવા વર્ષની અંદર જ્યારે પ્રથમવાર મળવાનું થયું હોય ત્યારે તમામ વકીલ મિત્રોને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું કે આપના દ્વારા લોકો સાથેનું જોડાણ એ આપના દ્વારા સીધું જોડાયેલું હોય છે. વકીલ પાસે કોઈ પણ અરજદાર જાય તો બીજાની વાત ક્યારેય માન્ય નહીં રાખે, એમ કીધું અમારા વકીલ સાહેબે અમને સલાહ આપી છે, સલાહ મુજબ અમે કામ કરતા હોય એવું પણ કાયમિક માટે લોકોનો વિશ્વાસ તમારી સાથે જોડાયેલો રહેશે. તો એ પણ વિશ્વાસ કાયમિક માટે ટકી રહે એવી ભગવાન નાગનાથ દાદાના પણ શરણોમાં પ્રાર્થના કરું છું અને નવા વર્ષની બધા મિત્રોને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.